જેના દમ પર હિન્દુવાદી નેતાઓને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતી હતી, એ છે આ શખ્સ અને જેનું નામ છે પાકિસ્તાની ડોગર. થોડા દિવસો પહેલા સુરતના હિન્દુવાદી નેતાઓને ધમકી આપવાના કેસમાં કઠોર ગામના મૌલવીની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચે કરી હતી. તે પછી પોલીસે અન્ય આરોપીઓને પગેરું મેળવવાનો પ્રયાસ કરતા બીજા ત્રણ આરોપીઓ પકડાયા હતા, જેમાંથી એક આરોપીના મોબાઈલમાંથી મળી આવ્યો છે આ ડોગરનો ફોટો. ડોગરે આ આરોપીઓને સિમ કાર્ડ પ્રોવાઈડ કર્યા હતા. આવા સત્તર સિમ કાર્ડ અને બેતાલીસ ઈમેલ આઈડી સાથે બીજા ત્રણ પાકિસ્તાની હેન્ડલરો સાથે મળીને તેઓ હિન્દુવાદી નેતાઓને ધમકી આપતા હતા. તેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી વીડિયો પર કોમેન્ટ કરતા લોકોને આઈડેન્ટિફાઈ કરીને ટાર્ગેટ કરતા હતા. જોકે સુરતથી નેપાળ, મહારાષ્ટ્રના અન્ય રાજ્યો સહિત છેક પાકિસ્તાન સુધીના તાર પકડી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આગામી દિવસોમાં હજી આ કેસમાં નવા ખુલાસા થાય તો નવાઈ નહીં.
अपना जो वर्चुअल नंबर पाकिस्तान का नंबर यूज़ करता था, तो जो इनका पाकिस्तान का हैंडलर है डोगर, डोगर जो था उसी ने इसको ये नंबर मुहैया कराया था। उस नंबर से ये उनके अलावा बहुत सारे दूसरे जो पाकिस्तान हैंडलर थे या पाकिस्तान के जो इस तरह के जो लोगों को भड़काने वाला जो काम करते थे उनके साथ, जैसे कि डोगर के अलावा एक एम वकास सादिक करके था, एक जस बाबा, ऐसे लोगों के साथ भी ये कांटेक्ट में था और उनके थ्रू ये ग्रुप कॉलिंग करके ये हिंदूवादी नेताओं को जो मारने की धमकी दिया करता था। अपना जो સેટ જો રિકવર કરવામાં આવી છે, આમાં સત્તર જેટલા, મતલબ સેવન્ટીન એના વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરીને અલગ અલગ જગ્યા આ ધમકી આપતા હતા અને એના માટે જો ફોર્ટી ટુ મતલબ બેતાલીસ જેટલા ઈમેલ આઈડી આ પોતે ઉપયોગ કરે છે જો હે, જેના અત્યારે જો અમારે એફએસએલની મદદથી રિટ્રીવ કરવાના ચાલુ છે કે એના કઈ કઈ ઈમેલ આઈડીનો શું શું ઉપયોગ આ કરા જોઈએ. ને આમાં તો એટલા તો ક્લિયર થઈ ગયા છે કે ડોગરના જેટલા બી આઈડેન્ટી આઈડેન્ટિટી અમે લોકો કાઢી, આઈપી એડ્રેસ કાઢી, બધા પાકિસ્તાનના છે. That is very clear જો હે. બાકી આ બી મુઝફ્ફરનગરથી જો પકડાયા, આ આયા હતા મુઝફ્ફરનગર વિઝિટ મેં અને ટીમો કામ કરતી હતી, એનાથી પકડાયા છે અને રહે છે ને નેપાળ જમાં રહે છે અને ત્યાં જ સ્થાયી થઈને કામ કરતા હોય છે. તો ઇઝીલી મતલબ આ તો છે કે ઘણા બધાને બીજા જે રીતે આપ આપના તરફ જો પ્રશ્નો આવ્યા છે કે પંજાબ બારેમાં, યુપી બારેમાં અને ત્યાં બી લિંક જઈને ત્યાં નીકળે છે, તો આ એકદમ ક્લિયર છે કે જો ટેરર ફંડિંગ અને આ પ્રકારના મોડ્યુલ, સ્લીપર સેલ, તો કે આ પ્રકારના જ્યારે મોડ્યુલ બનતા હોય છે તેના કુછ એક્શન માટે બી ઉપરથી પ્રેશરાઇઝ આ લોકો કરે છે હેન્ડલર કે તમે એકલા પૈસા આપી આ બધા કરીએ એવું નહીં, તમે કુછ એક્શન કરીને બતાવો જોઈએ. તો આ જ આ જ પ્રકારના મોડ્યુલ પછી છેલ્લા છેલ્લા જો એક્શનમાં કન્વર્ટ થઈ જાય છે.